દિવાળી પૂર્વે કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કર્યા બાદ વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક અસર જોવા મળી રહી છે. સામાન્ય ગ્રાહકથી લઈ વેપારીઓ સુધી સૌમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરીને વાહન ક્ષેત્રમાં જીએસટી ઘટાડાનો સીધો ફાયદો જોવા મળી રહ્યો છે. નવા વાહનોની ખરીદીમાં નોંધપાત્ર વધારો થતાં ભરૂચના ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ છવાયો છે. ભરૂચ શહેરના મુખ્ય ફૂલ બજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ખરીદદારોની સંખ્યા વધતી જોવા મળી છે. નવા વાહનોની પૂજા, ઘર પ્રવેશ, લગ્ન પ્રસંગો તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે ફૂલની માંગ વધતા વેપારીઓને રાહતનો શ્વાસ મળ્યો છે. ફૂલના વેપારીઓ જણાવે છે કે લાંબા સમયથી ફૂલના વેપારમાં મંદી જેવી પરિસ્થિતિ હતી, પરંતુ તહેવારોની સિઝન શરૂ થવા સાથે અને સરકારના જીએસટી ઘટાડાના નિર્ણય બાદ હવે બજારમાં નવી ચેતના પાછી આવી છે. હાલ ફૂલ બજારમાં ગલગોટાના ફૂલ એંસીથી સો રૂપિયા પ્રતિ કિલો, ગુલાબ બસોથી અઢીસો રૂપિયા પ્રતિ કિલો, મહારાષ્ટ્રના ફૂલ છસો રૂપિયા સુધી અને લીલીના ફૂલ બારસો રૂપિયા પ્રતિ કિલોથી વધુના ભાવે વેચાઈ રહ્યા છે. વેપારીઓ જણાવે છે કે હાલ માંગ વધવાથી ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, છતાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે.
હું છેલ્લા પચીસ વર્ષથી ફૂલનો ધંધો કરું છું, પણ આ વખતે ફૂલનો જે પછાતરો વરસાદ પડેલો છે એના માટે જે ગામડાના ફૂલની થોડી અછત છે. નાસિકનો માલ સારો છે એટલે સિત્તેર એક રૂપિયા કિલો છે. આપણો ગામડાનો ગોટો છે એંસી સો રૂપિયા કિલો છે. ગુલાબના ફૂલ છે એ બસો અઢીસો રૂપિયા કિલો છે. પારસના ફૂલ છે એ છસો રૂપિયા કિલો છે. અને જે નવસારીથી નાઠી જે લીલીના ફૂલ આવે છે એ બારસો ચૌદસો રૂપિયા લીલીના ફૂલ છે. ગયા વર્ષ કરતાં આ વર્ષ ઘરાકીમાં જરા સારું છે. ગયા વર્ષે વરસાદ વધારે હતો એટલે નુકસાની બહુ હતું, એટલે લોકો એના પાંચ સાલ ગઈ સાલ કરતાં ઘરાકીમાં સારું છે.